surat શહેરમાં હત્યાની ઘટનાઓ આમ બની હોય તેમ લાગી રહ્યું છે. રોજે રોજ હત્યાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે નવરાત્રિના છેલ્લા દિવસે પરિવાર ગરબા રમી ઘરે આવતા મોભીને લોહીલુહાણ હાલતમાં જો હેબતાઈ જવા પામ્યો હતો, તો ઘરના મોભીની સાળે ચપ્પુ મારી હત્યા કરી હોવાનું સામે આવતા ચકચાર મચી જવા પામ્યો છે. વાત કરી રહ્યા છીએ રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારની. સુરતમાં હાલ અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, કારણ કે નજીવી બાબતે પણ હત્યાના પ્રયાસ અને હત્યાના બનાવો હવે surat શહેરમાં આમ બની રહ્યા છે. નજીવી બાબતે પણ જીવલેણ હુમલાઓ થતા હોય, જેને લઈને હાલ પોલીસ માટે પણ આ ઘટનાઓ પડકારજનક હોય તેમ લાગી રહ્યું છે. ત્યાં સુરતમાં ફરી એક હત્યાની ઘટના બની છે. વાત છે સુરતના રાંદેર પોલીસ મથક વિસ્તારની. રાંદેર પોલીસ મથક વિસ્તારમાં આવેલા પાલનપુર પાટિયા ખાતેના એપાર્ટમેન્ટમાં રહેતા મયુર પ્રવીણ રાઠોડની તેના જ શાળા દ્વારા ચપ્પુના ઘા મારી નિર્મમ હત્યા કરાઈ હતી. પરિવાર નોમના ગરબા રમી રાત્રે ઘરે આવતા મયુર પ્રવીણ રાઠોડને લોહીલુહાણ હાલતમાં જોઈ હેબતાઈ જવા પામ્યો હતો અને તાત્કાલિક મયુર રાઠોડને નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યા હતા. તો બનાવની જાણ થતાં જ રાંદેર પોલીસ પણ ઘટનાસ્થળે દોડી જવા પામી હતી અને તપાસ હાથ ધરી હતી. મયુર પ્રવીણ રાઠોડની તેના શાળે છાતીમાં ચપ્પુના ઘા મારી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. જોકે કયા કારણોસર શાળાએ બનેવીની હત્યા કરી તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.